ઓનલાઈન ફરી ઓલું ઓનલાઈન તમને પેમેન્ટ કરાવડાવી દઈશ. પછી એડ્રેસ બેડ્રેસ તો છે જ તમારી પાસે, મારો મહેન્દ્રભાઈ પ્રજાપતિ કરીને છે અને આ નંબર છે મારો.
ઓકે, તમને એસિડિટીમાં શું ફાયદો થયો?
એ તો ફરી હે એસિડિટી થતી હતી તે એટલે જબરદસ્ત, એટલે એનાથી સારું થઈ ગયું એમ.
અચ્છા, તમને પહેલા બહુ થતી
હા,
અને અત્યારે કેટલા, બે પેકેટ લીધા ને તમે?
ના એક જ મેં તો ખાધી, મેં તો પછી બીજા માટે પછી તો બંધ કરી દીધી. એકમાં તો મારે તો કમ્પ્લીટ થઈ ગયું.
એમ એક પેકેટમાં કમ્પ્લીટ થઈ ગયું?
હા,
વાહ રે વાહ ભાઈ, હાલો.
પછી મેં બીજા ભાઈ માટે મંગાવી હતી.
એને કેમ થયું?
એ ભાઈને એ પણ એને શું છે, ટાઈમ બધો આડોઅવળો કરી નાખ્યો એવું છે, કોઈ દાડો લે ન લે. તો મારે તો શું, એક ડેટ ખાધા પછી એક કલાક પછી લઈ લેવાની એટલે લઈ જ લેવાની, એવો ટાઈમ ટુ ટાઈમ એક દિવસ બી પાડ્યો નહોતો,
ઠીક, સમજાય. હમ હમ હમ. ટૂંકમાં આપણને એસિડિટી મટી ગઈ હાવ એક પેકેટમાં.
સમજ્યા? હા હા હા. હવે અત્યારે ક્યારેક કદાચ વધારે કોઈ તેલ વાળો કોઈ ગરમ મસાલા વાળો વધારે ખવાઈ જાય તો એ તો સ્વાભાવિક છે.
હા, એ તો થવાની જ ભાઈ, ગમે એને થવાની.
હા બરોબર. એ ક્યારેક વધારે કોઈ તેલ નાખ્યું હોય બરોબર કે વધારે ગરમ મસાલા ને એવું બધું નાખતા કોઈ પ્રસંગમાં ગયા હોય ત્યાં તો હોય જ એવું.
હા, એ તો ગમે એને થાય, તમને એકને નહીં બધાને થાય.
હા, બાકી 95% સારું થઈ ગયું એમ.
ઓકે ઓકે, ભલે હાલો.
સારું ચલો ને, પેલું હું તમને બે ચાર દિવસમાં પેલું એક ફેર તમને ઓનલાઈન ઉપર પેમેન્ટ કરાવી દઈશ, એટલે પેલું હરખ આપો જો એનું પણ કંઈ રિઝલ્ટ આવે ખરું 100% યાર, 105 કિલો જેવું વજન છે.
જો રિઝલ્ટ તો તમને ઓલામાંય ના પાડી હતી ને આમાંય ના પાડું છું, પણ જો સેટ થઈ જાય તો જેમ તમે મારી વસ્તુ તો ખાધેલી જ છે,
હા,
બરાબર. આ બધી તાસીર ઉપર રાખે ભાઈ આધાર, બરાબર. મોટી મોટી વાતો કરીને પછી ફોન ન ઉપડે એવું આપણને આવડતું નથી.
<laughs> એ વાત સાચી.
આપણે આપણો ફોન પેલી રીંગે જ ઉપડી જાય, કદાચ વ્યસ્ત આવતો હોય તો વાત અલગ છે, બરાબર. એટલે આપણે ઈ કમાવાનું છે, પૈસા નથી કમાવાના.
એટલે હવે મેં એવું વિચાર.